So hey guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાનો મિત્રો સવારનું પોર થઈ ગયું અને આપણે જવું હોય ભેહું ચારવા. તો ચાલો ભેંસું ચારવા જાય ને આ સાઈડમાં મિત્રો માંડવી વાળવાનું ચાલુ થઈ ગયું હોય. લ્યો. બાકી ચાલો જઈએ ભેંસું ચારવા. અને આજે તો ભાઈ વ્લોગ થોડો ઘણો ભાઈ ના એ બને, ઓછો બને, કારણ કે આજ ભાઈ લાઇટ વહી ગઈ છે. સાંજે સેટ આવી છે ને શું કહેવાય, ચાર્જિંગ ઓછું. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ખેતરમાં પૂગી ગયા છે ને બધી ભેહું જઈ લ્યો, ટોટલ ભેહું ઓલી સાઈડ વહી ગઈ છે. હજી અહીંયા જરીક ઊભો થતા સીધીમાં વહી ગયો. બાકી મારા પપ્પા જાય હવે ટ્રેક્ટર લેવા. હલર ભાઈ માંડ્યું ને તો ટ્રેક્ટર ભાઈ લઈ ગયા. હવે મારા પપ્પા જાય છે અને મને માલ મુકાવી. કઈ વાંધો નહીં ભાઈને, સોરી, કંઈ કેવું નથી. ફાઇનલી મિત્રો મસ્ત મજાના ભાઈ દિનેશ કંડોરિયા બ્લોગ્સ જાય છે અને આપણે હે ને એના ખેતરમાં આવ્યા હતા. જો જો કોળ થઈ ગયા તો હવે જાઉં ઘેર. ચલો તો ફાઇનલી મિત્રો ભાઈ જો બે પાડાની ફાઇટ હાલે છે. હું અહીં આવ્યો ને તે બંધ થઈ ગયા છે. બાકી મસ્ત મજાની ભાઈ ફાઇટ હાલતી હતી, જોઈ લ્યો. અને બાકી મિત્રો હે ને હેલિકોપ્ટર હે ભાઈ કાયમ જાય છે. કન્ટિન્યુ. બાકી મિત્રો મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા છે ને ભાઈ બે પાડા ભાઈ બાંધી બાંધીને થાકીને બેસી ગયા છે. પછી બે છેટા છેટા બાંધી દીધા, બાંધતા હતા ફૂલ અતિશય. બાકી મિત્રો આ સાઈડ આપણે તમને દેખાડીને તો આપણી ખુખડીની ફ્રેમ એકદમ તૂટી ગઈ છે, જોઈ લ્યો, હળી ગઈ છે. બાકી ખુખડીનું એન્જિન તો નામી છે, ફ્રેમ તૂટી ગઈ છે. તો હમણાં ભાઈ મારા પપ્પા ગયા હતા પોરબંદર, પણ અહીંયા હેઠી તો બહુ મસ્તીની ફ્રેમ ના જડી, તો શું થાય કંઈ નક્કી નથી. બાકી તૂટી ગઈ બાકી ખબર છે. બાકી હે ને મિત્રો કંઈ વાંધો નહીં, અટાણે હે ને 1:45 થયા તો ઘડીક વાર પોરો ખાઈ લે ને પછી જઈશું માલ ચારવા. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે હે ને બીડ તરફ નીકળી ગયા હે ને આજ ટાણે આમ લઈ જવા, બહુ પહેલાં આમ લઈ ગયા હતા. તો ભેંસું જઈ રહી છે મોરબોને અને આપણે ભાઈ લાકડી લઈને પાછળ પાછળ જઈએ છીએ. ચાલો જઈએ ભેંસું ચારવાની, સીધા બીડમાં જઈને જ મળીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે થાંભલા આવી ગયા, જોઈ લ્યો. ઓહો, થાંભલા બહુ જબરી છે. બાકી છે ને આપણે જો ભેહું ચરો છે. અને મિત્રો હવે છે ને આપણે મસ્ત મજાને શાયરી ઉતાર નાખી. ભેહું જરીક જરીક ઓની કમ જાય ને તો આપણે ફટાફટ શાયરી ઉતાર નાખી, બરોબર ને? શાયરી ઉતરી જાય પછી આપણે તમને કહીએ કે કેવું ભાઈ બધું શું કહેવાય છે. રેડી? તો ટોપી વોપી ઉતારીને સાઈડમાં મૂકી દઈએ. ચાલો શાયરી ઉતારી પછી મળીએ. કે ઘમંડ તો એને જ હોય છે જેને વગર મહેનતે બધું મળી ગયું છે ને એને બેલી. કે ઘમંડ તો એને જ હોય છે જેને વગર મહેનતે બધું મળી ગયું હોય છે બેલી. બાકી જેને પોતાની જાત ઉપરથી બધું પ્રાપ્ત કર્યું છે ને, કે બાકી પોતાની જાત ઉપરથી જેને પ્રાપ્ત કર્યું છે ને એને તો પોતાના પગરખાની કિંમત છે. અલગારી.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતાર નાખી. હજી કોમેન્ટ કરો તો હજી મિત્રો આપણે શાયરી ઉતાર લીધી, પણ હેને આ ભેંસ છે ને જોઈ લ્યો, આ ભેંસ હજી કાદામાં નીકળી નથી. તો હવે છે ને મિત્રો, અહીંયા ઘડીક વારનું ધ્યાન રાખી, હજી ભેહું ઓલી મસ્ત મજાની ચરી છે. બાકી કોમેન્ટ કરો, શાયરી કેવી લાગી છે, ફટાફટ કોમેન્ટ કરો. મસ્તી નથી ને શાયરી? કંઈ વાંધો નહીં મિત્રો, તો કન્ટિન્યુ. બાકી મિત્રો, થાંભલાને બાય બાય કહી દઈએ અને હવે છે ને આપણે થંબનેલ એકદમ રેડી થઈ ગયું, થંબનેલ બમનેલ બધું બનાવી નાખ્યું છે. તો હવે વ્લોગના અને શાયરીનું એડિટિંગ કરવાનું હોય તો હું નિકમ વહી ગઈ હતો. ચાલો આપણે અહીંયા જઈએ ને પછી બધું થંબનેલનું બધું એડિટિંગ કરશું. તો ભાઈ, આજનો વ્લોગ ગમે ને તો લાઈક કરી નાખજો ને. બાકી મિત્રો, આપણે 500 સબસ્ક્રાઈબરને હાવ નજીક, એટલે હાવ નજીક થઈ, તો સબસ્ક્રાઈબ કરો ના ભૂલો યાર. હજી સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરો યાર. 500 સબસ્ક્રાઈબર કરો એટલે શું કહેવાય. જો મિત્રો, હાલો આપણે કરી નાખી. દિવાળી ઉપર જવો છે ને બરોબર, આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ને તો તમારે વ્લોગ આવશે, દિવાળીનો બ્લોગ આવશે કમિંગ સૂન. બહુ મજા આવશે દિવાળીના બ્લોગમાં. કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ હાલો. તો ફાઇનલી મિત્રો, જો ખાડું અહીં બંધાઈ ગયું હોય ને ભાઈ, મસ્ત મજાનો ભાઈ સાંજ પડી ગયા, જોઈ લ્યો, એકદમ મસ્તીનો વ્યૂ આવે ને, ચેક કરો. કાંઈ વાંધો નહીં મિત્રો, વ્લોગ પૂરો કરી નાખવો હોય. આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. સુધી રામે રામ ડેરે અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી નાખો. હાલો, બાકી કાલ પરમ દિવસ મિત્રો આને ધોઈ જ નાખવાને, મજૂર આવે ને એટલી વાર હે. બાકી કંઈ વાંધો નહીં મિત્રો, હાલો. તો હે ને હવે મિત્રો, આપણે 500 સબસ્ક્રાઈબને હાવ નજદીક છે, નજદીક. તો હવે છે ને ફટાફટ 500 સબસ્ક્રાઈબર પૂરા કરાવો, બરોબર ને? તો કાલ મળીએ. બાકી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.